જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, જય શ્રી રામ મિત્રો. ફરી એક નવા બ્લોગ વીડિયો અંદર મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે મિત્રો ઘણા દીથી ફાર્મિંગનો વીડિયો નથી આવ્યો, એટલે આજ આપણે ફાર્મિંગનો વીડિયો મિત્રો લેવાનો છે. અને આપણે અત્યારે લગભગ બપોરનો ટાઈમ થઈ ગયો હોય, 5-6 વાગ્યા છે ને આપણે વીડિયો કમ્પ્લીટ ઉતારવા આવીએ મિત્રો વાડીએ. તમે જુઓ આપણા મગફળી, ઘણા સમય પછી મિત્રો તમને આપણી મગફળી દેખાડું. તમે જુઓ, તમે જુઓ મિત્રો, ખાલી આપણી મગફળી તમે જુઓ ચેવડી મિત્રો, ફૂટ ફૂટની આપણે મગફળી છે ખાલી. તમે જુઓ, તમને પાસેથી દેખાડું. જુઓ મિત્રો, આવા બધા મિત્રો મગફળી હુયા કાઢ્યા છે મિત્રો. આપણે જો પઈ દીધી છે, તમે જુઓ અહીં. આ રીતે મિત્રો આપણે કંઈક મગફળી છે અને મગફળી કમ્પ્લીટ આપણે પઈ દીધી છે જોરદાર. તમે જો અહીંથી વ્યૂ જુઓ ખાલી, આમ કઈ ઘટે નહીં મિત્રો મગફળીમાં, એવી જોરદાર છે ભાઈ. આપણે કમ્પ્લીટ આટો મારી, બધી આટો મારી વસ્તુ જેવું તેવું થયું, કારણ કે 10-15 દિવસથી આપણે વાડી આવ્યા નથી એટલે વીડિયો નથી ઉતાર્યો. અને આજ આપણે ફ્રી થયા એટલે આવ્યા. બાકી તમે જો આ જીસોડા ને જીસોડા બધું મિત્રો અહીં જોરદાર છે. બાકી મિત્રો અહીં લીલું છે એટલે બધું થોડોક ચોટે છે. બાકી તમે જો અહીં જીસોડા જો આપણે ચેવડા વેલા થઈ ગયા. અને આગળનો વીડિયો મિત્રો તમે જોજો, એમાં જીસોડા જોજો અને આમાં જોજો. જો જો મિત્રો ફૂલ આવી ગયા આ બધી જો. આ રીતનો મિત્રો ક્યાંક છે આપણે વાડીએ કારેલી જીસોડા બધું બધું ભેગું છે. હવે મિત્રો આપણે જીસોડે થઈ ગયા કમ્પ્લીટ જોરદાર. બાકી આ દૂધી છે જો, અને આપણે આ જીસોડા ને એવું બધું છે અને આટો મારી મિત્રો. હાલો જો બાકી તમે મિત્રો, હું તમારી આટાને આટલી મહેનત થઈને વીડિયો બનાવી લાવું તોય તમે મિત્રો ખેડૂત ભાઈઓને સપોર્ટ નથી કરતા. મિત્રો થોડોક સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ, તમારા એક સબસ્ક્રાઈબથી મિત્રો કોકની જિંદગી બદલી શકે, એટલે મિત્રો સબસ્ક્રાઈબ કરો તો તમારી હાટા નવા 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 વીડિયો હું લાવતો રહીશ મિત્રો. બાકી સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
મિત્રો, તમે આ મગની શીંગું જુઓ ખાલી, જુઓ. આપણે લાગે છે મિત્રો, આપણે મગની શીંગું જોરદાર છે. બાકી જુઓ, અમે બાપુજી દવા છાંટે મિત્રો, નકે તમને હું મગની શીંગું મિત્રો ખાઈને દેખાડ, કારણ કે આમાં દવા છાંટી એટલે ન ખવાય મિત્રો. બાકી આપણે જો આ ઓલી દેશી મરચી વાવી હતી છે મિત્રો. બીજી મિત્રો આપણે આની હારે કંઈ એવું કંઈ મરચા બરચા એવું કંઈ નથી આવ્યું, પણ આજે આની પહેલાં આપણે જે બીજી મરચી વાવી હતી, ફેફસી મરચી, એને હારે મિત્રો મરચા કમ્પ્લીટ થઈ ગયા છે અને કાલ મિત્રો આપણે મરચા ઉતારવાના છે. હું તમને દેખાડું. બાકી આ મરચી જુઓ તમે. મિત્રો, દેશી મરચી ક્યાંક આ રીતે છે અને ઓલી મરચી હાલો હું તમને દેખાડું. મિત્રો, આપણે ઘણા બ્લોગમાં કીધું છે કે આ વસ્તુ શું છે. આજ મિત્રો આ ખબર પડી કે આ તુવેર છે મિત્રો. બાકી અત્યારે લગી નથી ખબર. આપણે બે ત્રણ બ્લોગમાં કીધું કે આ વસ્તુ શું છે અને તમે મિત્રો કમેન્ટ કરી પણ કે સાચું ન પડ્યું. આજ ખબર પડી કે આ તુવેર છે મિત્રો. બાકી શું છે મિત્રો, કમેન્ટ કરજો. બાકી હાલો હું તમને બીજી મરચી દેખાડું. એની હારે મરચા કેવા આપણે છે, કમ્પ્લીટ છે, તમને બધું મિત્રો દેખાડું. હાલો મારે વાડીનું બધું. મિત્રો, આપણે મરચીમાં આવી ગયા અને તમને મરચી દેખાડું. તમે જો આપણે સામે પારો નાખ્યો, અહીંયાથી અંકાની મરચી ફેફસી છે બધી. તમે જો બધે છોડવા આપણે મિત્રો મરચા હશે. જો હે મિત્રો. મિત્રો, આપણે એકો એક મરચી હારે કમ્પ્લીટ મરચા આવી ગયા છે. અને મિત્રો, હવે મરચા આપણે કાલ વીણવાના છે. કાલ જો મિત્રો ટાઈમ મળશે તો એનો વીડિયો ઉતારીશ. બાકી તમે મરચી જુઓ મિત્રો. તો મિત્રો, આ રીતની ક્યાંક મરચી છે અમારે. અને આપણે મગની બાજુમાં જો આપણા ગવારના સા ને એવું બધું વાયેલું છે. ગવાર છે મિત્રો, તુવેર વાવી છે અને આંકર મગ છે અને આ બાજુ આપણે મગફળી છે. તો જો આની હારી કમ્પ્લીટ આપણે ફાલ આવી ગયો છે. આ મિત્રો આપણે ગવાર છે અને આ મિત્રો આપણે તુવેર છે. આ રીતનું મિત્રો આપણે ક્યાંક છે. અને હજી મિત્રો એકવાર કહું કે સપોર્ટ કરજો મિત્રો. તમારા એક સબસ્ક્રાઈબરથી કોકની જિંદગી મિત્રો સુધરી જાય અને સપોર્ટ કરજો મિત્રો ખેડૂત ભાઈઓ. બાકી આ રીતનું છે મિત્રો. બાકી જો આપણે અહીંયા અત્યારે મગફળીમાં અહીંયા ટ્રેક્ટર હાલે છે. અને મિત્રો, આપણે અહીં મરચીમાં આટા મારવી. અને મિત્રો, હવે આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરશું અને મળશું ક્યાંક નવા વિડીયોમાં. અને મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક શેર કરતા જજો. હાલો, મળશું નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.